છે. સુવિધાના અભાવે ત્યાં બાળકો સારું શિક્ષણ મેળવી શકતા નથી. અમે વાત ગુજરાતના કોઈ ગામડાની નથી કરી રહ્યા, આ વાત તો અમદાવાદ જેવા મહાનગરની છે. આવો જોઈએ અહેવાલમાં.
સુવિધા જંગથી Ahmedabadની શાળાઓ. શાળા છે, વિદ્યાર્થી છે, પણ નથી વર્ગખંડો. શાળાના એક ક્લાસમાં ભણે અનેક ધોરણ. આ ગુજરાતના કોઈ અંતરિયાળ વિસ્તાર કે પછી ગામડાની શાળા નથી, ન તો આ કોઈ બીમારૂ રાજ્યની શાળા. આ તો આપણા જ ગુજરાતની અને આપણા જ મહાનગર Ahmedabadની શાળા છે. Ahmedabadની શાળા એવું નામ સાંભળી તમે ચોંકી ગયા હશો, પણ હા, આ સત્ય છે. જે શહેર વર્લ્ડ હેરિટેજ સિટી હોય, જેને સ્માર્ટ સિટી બનાવવાના દાવા થતા હોય, તે મેગા સિટી Ahmedabadની શાળાઓની દશા આવી હોય તે આપણા સૌના માટે કેવી મજબૂરી કહેવાય. Zee ચોવીસ કલાકની ટીમે જ્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત વટવામાં આવેલી શાળામાં પહોંચી તો ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. આ શાળામાં કુલ અઠ્યાવીસ વર્ગ છે, પરંતુ હાલ શાળા પાસે માત્ર દસ જ વર્ગ છે. વર્ગોની અછતને કારણે બે થી ત્રણ ક્લાસના વિદ્યાર્થીઓ સાથે બેસીને અભ્યાસ કરે છે.
અમદાવાદ મહાનગરપાલિકા એટલે કે નગર પ્રાથમિક શિક્ષણ વિભાગ જે છે એમના તરફથી શાળાનું મેનેજમેન્ટ કરવામાં આવે છે. સ્માર્ટ સ્કૂલો બનાવવાના દાવાઓ કરવામાં આવે છે, કરોડોનું બજેટ આ પાછળ વાપરવામાં આવે છે, પરંતુ અત્યારે વટવામાં આવેલી જે નગર પ્રાથમિક શિક્ષણની જે સ્કૂલ છે એના દ્રશ્યો હાલ આપ જોઈ લો કે અહીં કુલ અઠ્યાવીસ વર્ગો છે. આ સ્કૂલના કુલ અઠ્યાવીસ વર્ગો છે. હિન્દી અને ઉર્દુ બંને મળીને અઠ્યાવીસ વર્ગો છે, પરંતુ શાળામાં દસ જ ઓરડા છે. પરિણામ એ આવી રહ્યું છે કે જે નિયત સંખ્યા બાળકોની ક્લાસમાં હોવી જોઈએ તેના કરતાં બમણા, તેના કરતાં ત્રણ ગણા વધારે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે અને જો જગ્યા ન હોય તો બાળકોએ નીચે બેસીને પણ ભણવું પડી રહ્યું છે. ક્યાંક જે અમદાવાદ મહાનગરપાલિકા દાવાઓ કરવામાં આવે છે કે સ્માર્ટ શાળાઓ બનાવવામાં આવે છે, પરંતુ એ તમામ દાવાઓ અહીં પોકળ સાબિત થઈ જાય છે. જે જૂની સ્કૂલો છે એને તોડીને સ્માર્ટ સ્કૂલ બનાવવામાં આવે છે, પરંતુ શહેરના કેટલી એવી સ્કૂલો છે કે જેમાં ઓરડાઓની સંખ્યા પૂરતી નથી અને વારંવાર આ મામલે પ્રશાસનને જાણ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં હજી સુધી જે ઇનિશિયેટિવ લેવું જોઈએ, જે પગલાં લેવા જોઈએ એ નથી લેવામાં આવતા.
ભારતીય બંધારણના આર્ટિકલ એકવીસ એમાં કહેવામાં આવ્યું છે કે શિક્ષણ દરેક બાળકનો મૂળભૂત અધિકાર છે. જો કે આ અધિકારનું પાલન કેટલું થાય છે તે કહેવાની જરૂર નથી. વટવાની આ શાળામાં એક જ બેન્ચ પર ચાર વિદ્યાર્થીઓ બેસીને ભણી રહ્યા છે. જે બાળકો માટે બેન્ચ નથી તેઓ નીચે બેસી ભણી રહ્યા છે. કેટલાક બાળકો વર્ગખંડના ઉંબરા પર બેસવા મજબૂર છે. ક્લાસમાં શિક્ષક શું ભણાવી રહ્યા છે તે જોવું પણ તેમની માટે શક્ય નથી. આવી સ્થિતિમાં બાળકો કેવું શિક્ષણ પ્રાપ્ત કરશે તે સૌથી મોટો સવાલ છે.
સ્થિતિ માત્ર અહીં જ આવીને રોકાતી નથી. આ શાળામાં પ્રિન્સિપાલ કે સ્ટાફ રૂમ નથી. શાળામાં કોમ્પ્યુટર કે વિજ્ઞાન પ્રયોગશાળા પણ નથી. આવામાં બાળકોને પ્રેક્ટિકલ નોલેજ કઈ રીતે મળતું હશે તે મોટો પ્રશ્ન છે. એક તરફ શાળાઓમાં ફાયર સેફટીના સાધનો હોય તે માટે ગુજરાત હાઈકોર્ટ વારંવાર ટકોર કરી રહી છે, પણ બીજી તરફ શાળામાં લગાવેલા ફાયર એક્સટિંગ્યુશર પણ એક્સપાયર ડેટના જોવા મળ્યા.
વટવાની હિન્દી અને ઉર્દુ સ્કૂલમાં અત્યારે હું ઉપસ્થિત છું. અહીં માત્ર દસ ઓરડા છે અને વર્ગની સંખ્યા અઠ્યાવીસ છે. પરિણામ એ આવ્યું છે કે આચાર્યની જે ઓફિસ છે, સ્ટાફ રૂમ છે, એને પણ ક્લાસમાં પરિવર્તન કરી દેવાની જરૂર પડી છે. અત્યારે હાલ દ્રશ્યો આપ જુઓ છો કે જે વિદ્યાર્થીઓ છે, છેક બાર જે ઉમરો છે રૂમનો, ત્યાં બેસીને ભણી રહ્યા છે. શું આ વિદ્યાર્થીઓ શીખશે, શું ભણશે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે એલઈડી જે સ્માર્ટ સ્કૂલ માટે એલઈડી આપવામાં આવી છે એ અંદરની સાઈડે છે, વિદ્યાર્થીઓ બહાર બેઠા છે. આ સાથે જ જે પ્રિન્સિપલની ઓફિસ છે એ અત્યારે જે આપ ટેબલ અને જે બાકડો જોઈ રહ્યા છો એ પ્રિન્સિપલની ઓફિસ છે, કારણ કે વર્ગ માત્ર આ બિલ્ડિંગમાં દસ જ છે ને એની સામે ક્લાસ અઠ્યાવીસ છે. વિદ્યાર્થીઓ ક્યાં બેસે ને પ્રિન્સિપલ ક્યાં બેસે એ સૌથી મોટો સવાલ છે. બીજી તરફ હાઈકોર્ટમાં અત્યારે કેસ ચાલી રહ્યો છે કે જે ફાયરના એક્સટિંગ્યુશર હોય, ફાયરના સાધનો હોય એ સજ્જ સ્કૂલોમાં હોવા જોઈએ, પરંતુ કોર્પોરેશનમાં જ દીવા તળે અંધારા જેવો ઘાટ છે. આપ જુઓ કે જે ફાયર એક્સટિંગ્યુશર છે એ એક્સપાયર છે. આપ એનો કાંટો જોઈ લો કે જે ગ્રીન ઉપર હોવો જોઈએ, ગ્રીન કલર ઉપર હોવો જોઈએ, એ રેડ ઉપર છે.
વટવાની આ શાળામાં વિદ્યાર્થીઓને ખીચમખીચ બેસાડવાની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે. જો કે આ સામે નગર પ્રાથમિક શિક્ષણના શાસન અધિકારીનું કહેવું છે કે હયાત શાળાના વિસ્તારથી દોઢ કિલોમીટરના અંતરે નવી શાળાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેનું કામ બજેટ મંજૂર થયાથી કોન્ટ્રાક્ટરને આપવામાં આવશે.
શિક્ષણના હેતુ માટેના જે પ્લોટો છે એનો સર્વે કર્યો તો લગભગ અડધો પોણો કિલોમીટર દૂર એક મોટો સારો એવો શિક્ષણના હેતુ માટેનો એકતાલીસો ચોરસ મીટરનો ફાઇનલ પ્લોટ સિત્તેર ટીપી સત્તાવનની અંદર એક સ્કૂલ બનાવવાનું નક્કી કર્યું છે. એસ્ટેટ અને ટીડીઓ વિભાગે એમની કાર્યવાહી પૂરી કરી છે. નાણાકીય મંજૂરીઓ મળેથી ઇજનેર વિભાગ સાઉથ ઝોન એની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને નવા શૈક્ષણિક સત્રથી વધારે એક સ્કૂલ, અદ્યતન સ્કૂલ બાળકોને મળે એ માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આખી પ્રક્રિયા યુદ્ધના ધોરણે હાથ ધરેલ છે.
અમદાવાદ જેવા મહાનગરમાં જો આવી દશા હોય તો ગુજરાતના અંતરિયાળ ગામડાની શાળાઓમાં કેવી દશા હશે તે સમજી શકાય છે. આશા રાખીએ કે સરકાર નવા વર્ષે નવા સંકલ્પ કરી દરેક બાળકના શિક્ષણ પર ભાર આપે તે જ અભ્યર્થના. Sapna Sharma, Zee Media, Ahmedabad.
સમગ્ર ગુજરાતમાં રાશન કાર્ડમાં કેવાયસીની મગજમારી.